Hello friend, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આજે સવારમાં આપણે કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે સવારમાં આપણે તલ ઓલું કરવાનું, વાઢવાનું, ઉભડા કરવાનું એ બધું કામ હાલે જ છે, એ તો તમને ખબર જ છે. અને હા, અત્યારે થઈ ગયા છે લગભગ બાર વાગી ગયા છે. તો આ અમે જમવાનું બમવાનું જમી બમીને પછી હવે નવરા થઈ અને બ્લોગ શૂટ કરવાનું કામકાજ ચાલુ કર્યું છે. અને અલ્કેશ ગયા છે નાવા, કેમ કે ગરમી એટલી બધી થાય, એટલી બધી થાય કે બહુ બધી થાય છે. આજે રોજ બે બે વારના પણ ત્રણ ત્રણ વાર નાય ને તો ગરમી ગરમી ને ગરમી જ થાય છે, નહીં અલ્કેશ? ખબર નહીં અહીંયા એટલી થાય છે અમને કે પછી બધે એટલી ગરમી છે. તમારે ત્યાં કેવી છે ગરમીનો માહોલ, કમેન્ટ કરીને અમને કહેજો નહીં. હા, તો કાંઈ નહીં, આજે તો કામકાજ ચાલુ કરી દીધું છે. શું કહેવાય, આ બાજુ બાજરો ને એવું બધું મૂકેલું છે, કેમ કે વરસાદ આવી જાય એટલે બહાર નહોતો મૂક્યો. થોડો ઘણો છે એ બે દિવસમાં, એટલે આમ જવાના છે પાછા આમાં ઘરે, એટલે એને કોણ અંદર મૂકશે ને ઓલું કરે, એટલે અહીંયા જ રાખી દીધો છે. અને હા, તૈયારી કરી દીધી છે હવે જવાની. બધા કપડાં ને બપડા કાઢી દીધા છે, બેગ બેગ બધું અહીંયા લઈ લીધું છે, કેમ કે મારે અત્યારે કરવાનું છે પેકિંગ, નહીં અલ્કેશ? તો પેકિંગ કરવાનું કામકાજ ચાલુ કરવાનું છે. અલ્કેશ નાઈને આવે પછી પેકિંગ કરું. અલ્કેશના કયા કયા કપડાં લઈ જવાના છે એ. અને આ છે ચણિયા ચોલી, એ બે બે ચણિયા ચોલી છે. અને હજી મારી સાડીઓ અને એવું તો અલગ જ છે. આ તો મારી ભાણકીની, શું કહેવાય, ભાણકી જ છે ને, મારી ભાણકી હે, ભાણકી કહેવાય, અને મારી ભત્રીજી છે, કેમ કે અલ્કેશની ભત્રીજી થાય અને મારી ભાણીબા થાય, એટલે એના માટેની ચોલી છે આ. આવડી આ એક ગુલાબી કલરની ચણિયા ચોલી એના માટે છે આવડી આ. અને આ છે શું કહેવાય, સુનીતાની બેન ઝંખના છે, ઝંખના એના માટેની છે નહીં, ઝંખના ઝંખના શું નામ એનું, ઝંખના. અને બીજું શું આમાં શું છે, આમાં તો મારા મારી વસ્તુ છે, મારા કપડાં છે, તો બધું અંદર પેક. એક આ એક બેગ લઈ જવાનો હોય, આ બેગ તો નથી લઈ જવાનો, કેમ કે એ છે ઓલો ને ટાયર વાળો હોય, એટલે એ કઈ ગાડી લઈને જવાનું હોય આપણે, એટલે આ બેગ લઈ લઈશું, એ ટીંગાડાય હરકો નહીં ની. એટલે અલ્કેશ કહે કે એ બેગ નથી લઈ જવો, એટલે પછી એને ગામમાંથી સાંજેકના ખરીદી કરી આવ્યા હતા આ બેગની, તો આ બેગમાં ભરી દઉં, આવી જાય કે નહીં બધી સાડીઓને એવું ન આવે તો બીજો અલ્કેશનો બેગ છે એમાં ભરી લઈશું ને અલ્કેશ. તો કંઈક પેકિંગ કરવાનું કામકાજ હાલે છે.
તો Peking કરી નાખીએ અને અલ્કેશ આવે પછી બીજું કાંઈ બોલે. હવે તો મારું કામકાજ ચાલુ કરી દઉં અને હજી ઘણું ખરું કામકાજ બાકી છે, હજુ ઘણી ખરી ખરીદી કરવાની બાકી છે. અને અલ્કેશ ગાર્ડન એવું બધું હમું કરાવી આવ્યા છે. હજુ થોડું ઘણું તો એ ઓઇલ બદલાવાનું ને એવું આજે કરતા હતા ને તમે? આજે ઓઇલ બદલાવાનું ને એવું કામકાજ અલ્કેશ કરતા હતા, એમનું કામ હાલું હાલતું જ હતું. હું બીજું કામ ઘરનું કરતી હતી એટલે. અને બીજું શું કહું, હવે તો મારે શું કરવું જોઈએ, કાંઈ નહીં, મને યાદ નથી આવતું. તો બધું Peking કરીને પછી થોડીક વાર રહીને મળીએ. કેટલા બેગ થાય, શું થાય, શું નહીં. અને આ ફર્સ્ટ વાર આ બધું બેગ બેગ બધું લઈને ગાડી ઉપર જવાના હોય અને કેટલા કિલોમીટર, ત્રણસો કિલોમીટરની આસપાસ થઈ જશે એટલું બધું તે અમારે બાઇક ઉપર સવાર કરીને જવું પડે નહીં અલ્કેશ? તો કાંઈ નહીં, થોડીક વાર રહીને મળીએ.
તો ફ્રેન્ડ, આપણે લઈ લીધું છે ઓઇલનું ડબ્બું અને આજે મોટરસાઇકલમાં ઓઇલ બદલાવું છું વાડીએ બેઠા બેઠા. તો આવી રીતના કંઈક નીકળી નીકળી નીકળે છે. હમ તડકો
મારો અવાજ નહીં સંભળાય.
તડકો છે ને એટલે બેઠા બેઠા નવરા આવું કામ કરીએ કંઈક કંઈક. હવે ગાડીને થોડીક આવું કંઈક બળીને થઈ ગયું છે. પાંચસો કિલોમીટર પૂરી ચાલીને ઓઇલ બદલ્યું છે. નહીં ચાલુ નથી કહેલું, શું કહેવાય. તો હાલો ફ્રેન્ડ, ઓઇલ બદલાવી લઉં હવે, પછી પાછા મળી આગળ. જૂનું એવું બાઇક છે અમારું નહીં. આવી રીતના કાલે કાલે અહીંયા પણ ખર્ચો કરી નાખ્યો છે થોડો ઘણો. આ હિંગલો બદલી છે, પછી આગલો ભરીક નાખ્યો છે. આવો ઝીણો ઝીણો ખર્ચો કર્યો છે હમણાં તો. પાછળ આમાં એન્જિનમાં કંઈ ખર્ચો નથી કર્યો, ખાલી ઓઇલ જ બદલાવવું, કારણ કે ઓઇલ બદલાયા વગર ગાડી હાલતી નથી. ફ્રેન્ડ, અત્યારે હું નાહી ધોઈને રેડી થઈ ગયો છું, કેમ કે કપડાં ચેન્જ કરી દઉં છું, બધા પહેરી દઉં છે, કેમ કે ખુલ્લા પડતા હોય તો ફિટ કરાવવા પડશે અને કમ્પ્લેટ આવી રહે એમ હોય તો ડાયરેક્ટ Peking કરવાના થાય નહીં, એટલે પહેરી દઉં છું. અને હવે આ બાજુ ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે આવી રીતના કંઈક.
આ ટી શર્ટ લેવાની છે?
ના, કોઈ ટી શર્ટ નહીં બીજી આની સિવાયની લઈ લે તાર પહેરવી હોય તો. જો જો ફ્રેન્ડ, આજે અમારી આ શું કહેવાય તિજોરી ખાલી હાવ.
ખાલી નથી હજી તો, આમાં કેટલું મૂકવાનું હોય, ખાલી નહીં થાય કોઈ દી. આમાં હમાતું નથી એટલે બહાર થેલો પડી રહેતો, ખબર?
હા,
તો.
કપડાં મૂકવાની તિજોરી ખાલી આજે, કેમ કે બધા અહીં Peking થઈ જવાના, ક્યાંથી હોય અહીંયા નહીં. એવી રીતના કંઈક છે ફ્રેન્ડ. હાલો પછી પાછા મળીએ આગળ આગળ. હજી આ Peking કરવાનું છે, હજી ગામમાં ખરીદી કરવા જવાની છે થોડી ઘણી નાની નાની. અને મારે તો હવે કંઈ લેવાનું નથી, હજી લેવાનું તો ઘણું છે પણ એ રસ્તામાંથી બધું મળતું જાય એમ લેતા જઈશું અને કાલે તમને દેખાડતા જાજો, તમે જોતા જાજો આગળ નહીં.